અંકલેશ્વર નર્મદા નદી કિનારાના જૂના અને નવા સરફુદ્દીનના ગ્રામજનો દ્વારા વિવિધ પ્રશ્ને કલેક્ટરને આવેદનપત્ર અપાયું.
અંકલેશ્વરના જૂના અને નવા સરફુદ્દીન ગામના ગ્રામજનો દ્વારા આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં ભાડભૂત બેરેજ યોજનાને કારણે નદીમાં ડુબાણમાં જતા જૂના સરફુદ્દીનની ગામતળની જગ્યા તેમજ ઓગણચાળીસ મકાનો આવે છે. ગુજરાત સરકાર મહેસૂલ વિભાગ દ્વારા ખસેડવામાં જાહેરનામું અપાયું છે, તે અનુસંધાને નવી જગ્યા ફાળવવાની માંગ કરાઈ છે. જૂના ગામમાં ગૌચરણ છે, એટલું ગૌચરણ નવી વસાહતમાં ફાળવવામાં આવે અને સ્મશાન માટે પણ જગ્યા ફાળવવા સહિત અન્ય માંગ કરાઈ હતી.
અમારા સમસ્યા એમ છે કે હાલ જે ભાડભૂત બેરેજ યોજનાનું કામ ચાલી રહેલું છે, એમાં અમારા જૂનું સરફુદ્દીન ગામ આખું સંપાદન છે. તો એમાં એ લોકો જે સંપાદનના થોડા દિવસ પહેલાં જે અધિકારીઓ આવેલા એ અમને અમારું ઘરની જગ્યા આપવા માટે ના પાડે છે. એ લોકો કહે છે કે આ જમીન સરકારી છે, તમને ખાલી ઉપરનું વળતર આપવામાં આવશે. આમાં અમારા ગામમાં કુલ સાહીઠથી પાસઠ મકાનો છે, એમાં ઓગણચાલીસ ઘર જે સંપાદન થયેલા છે ભાડભૂત બેરેજ યોજનામાં, એમની નકલ પણ નીકળે છે. પણ અમારો મુખ્ય માંગણી એ છે કે ઓગણચાલીસ ગામ જે સંપાદન થયા, પણ એના પછીની જે નવી પેઢી વધી એમના આ બે હજાર બેથી લઈને આજ સુધી કંઈ આપવામાં આવેલ નથી. તો અમારી માંગણી એ જ છે કે બે હજાર બેમાં અમને જે કૈલાસનગર કરીને અંકલેશ્વર ખાતે જે હાલ રેલપુર રેલ પૂરતું સ્થળાંતર માટે જે મકાનો આપવામાં આવેલા હતા તે બહુ નાના છે, પંદર બાય પંદરના. એવા હવે અમારે એક એક પરિવારમાં ચારથી પાંચ પાંચ છોકરા છે. હવે અમારે તે જુદી એટલા પંદર બાય પંદરના મકાનમાં રહેવું કઈ? હવે હાલની હાલના તબક્કે સમસ્યા એમ છે કે ભાડભૂત બેરેજ યોજનામાં જો અમારું ગામ સ્થળાંતર કરે તો અમારે જવું કે એ લોકો જમીનથી લઈ કશું આપવાની ના પાડે છે. તો અમારી માંગ એ જ છે કે અમને જમીનના બદલામાં જમીન આપો રહેવા માટે. અને અમારો મુખ્ય વ્યવસાય માછીમારીથી લઈને ખેતી છે. આ ભાડભૂત બેરેજ યોજનામાં અમારો ખેતીથી લઈથી ઘર સુધી બધું જાય છે. હવે એ લોકો એવું કહે છે કે તમારા અહીંથી કૈલાસનગર જે તમને આવાસ આપેલી છે ત્યાં જતું રહેવું, પણ ત્યાં અમારે ક્યાં જવું? એક એક પરિવારમાં પાંચથી છ છ છોકરા છે. હવે તેમાં આવે જગ્યા આવે એમ જ નથી પંદર બાય પંદરના મકાનમાં.
બીજા ખેડૂતોએ ગૌચરણ અમુક જે બચેલા છે એનું દબાણ કરીને અમે ઘણી રજૂઆતો કરી પંચાયતમાં, તો પંચાયત અધિકારીઓ એવું કહે છે કે તમારી પાસે રૂપિયા હોય તો તમે ગૌચરણ મપાવો. અરે હાલ અમે સો રૂપિયાની મજૂરી લાવતા હોય તો ક્યાંથી અમે ગૌચરણ મપાવીએ? અમે સરકારશ્રીને દોરવણી કરેલી છે, છતાં મોટા મોટા માથાવાળા ખેડૂતો પડેલા છે અને એ લોકો અમારું કંઈ ચાલવા દેતા નથી. અને અમારે અમને જે નવું ગામ કૈલાસનગર આપ્યું છે એ જૂના ગામથી ચૌદ કિલોમીટર દૂર છે. હવે ચૌદ કિલોમીટર દૂરથી અમારે અહીં મચ્છી મારવા આવવું હોય, ખેતી કરવા આવવું હોય, પશુ ચરાવવા આવવું હોય તો એ માટેની જગ્યા તો સરકારે અમારી પાસે રહેવા નથી દીધી, તો અમારે જવું ક્યાં?